નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું શું 1 લાખને પાર જશે કે પછી તૂટીને 55,000 થઈ જશે સોનાનો ભાવ? તો મિત્રો, આવી ગયા એક સાથે સોના તેમજ ચાંદીના મહત્વના સમાચાર અને વાત કરીએ તો શું સોનાનો ભાવ 1 લાખ સુધી પહોંચી શકે છે કે પછી તેમાં 43%નો ઘટાડો થશે? અને નિષ્ણાંતો કહી રહ્યા છે કે સૌથી મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે વૈશ્વિક અસ્થિરતા, વેપાર યુદ્ધ અને મંદીના ભય વચ્ચે સોનું જે છે એ મિત્રો હવે ભવિષ્ય હવે વધુ રસપ્રદ બની ગયું છે અને લોકો સતત ને સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો. તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સોનાના ભાવ જે છે એ આજે ફરીથી ઘટતા જોવા મળી રહ્યા છે અને છેલ્લા 5 દિવસથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આ વધઘટ વચ્ચે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે સોનું જે છે એ ફરીવાર ઘટતું જોવા મળી રહ્યું છે અને ડોલર જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. જો ડોલર જે છે એ મિત્રો મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા 5 દિવસથી સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદી ઘટતી જોવા મળી રહી છે. તો આજે 22 કેરેટ સોનાની અંદર ઘટાડો નોંધાઈને આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનું 8,719 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 87,190માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,71,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોની અંદર આજે ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,517 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 95,170માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,51,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. જેની વચ્ચે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આજે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 997માં, જ્યારે 100 ગ્રામ 9,970માં અને 1 કિલો ચાંદી 99,700માં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ થાય તો ચાંદીની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો ડોલરનો હવે વૈશ્વિક ઇન્ડેક્સ ઊંચામાં વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ડોલર ઇન્ડેક્સની અંદર ઉછાળો થતાં સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી સમયની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો કયા આધારે થઈ શકે? વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં જોરદાર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, જેનું મુખ્ય કારણ અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોર થયેલા વધારો અને વૈશ્વિક સ્તરે અસ્થિરતા છે, જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિનો પણ સમાવેશ થઈ રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આજે અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોર ચાલુ થઈ ગયો છે, જેની અંદર જો આગામી દિવસોની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર કડાકો બોલી શકે છે. અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જો સોનાને ઘણા બધા લોકો જે છે એ સુરક્ષિત વિકલ્પ માનવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો રોકાણકારો જે છે એ સોનાની અંદર સતત રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો જેના વિશે વાત કરીએ તો જાણકારો જણાવી રહ્યા છે કે અલગ અલગ વિચારો ધરાવે છે અને કેટલાકનું માનવું છે કે 2025ના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ 43% સુધી તૂટી શકે છે. જ્યારે અત્યારની વાત કરીએ તો અત્યારે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે 2024ની વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોની અંદર 30થી લઈને 33% સુધીનો વધારો નોંધાયો હતો. અને 2025ની વાત કરીએ તો મિત્રો, જ્યારથી બજેટની રજૂઆત થઈ છે ત્યારથી હાલ અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ભારતમાં પણ સોનાની કિંમતો જે છે એ સદાય વધતી અને ઘટતી જોવા મળતી હોય છે, પરંતુ સોનું ખરીદવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો ખૂબ જ અમૂલ્ય ધાતુ માનવામાં આવે છે અને ખાસ કરીને ઘણા બધા લોકો જે છે એ લગ્ન સમયે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આગામી દિવસોની અંદર તમે પણ તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ આપણી પરંપરાઓમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે સોનાની કિંમતો વધતી હોય કે ઘટતી, પરંતુ જ્યારે પણ લોકોને લગ્ન સમયે સોનાની ખરીદી કરવી હોય ત્યારે સોનું જે છે એ મિત્રો ખરીદવું પડતું જ હોય છે, જેના કારણે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આવતી સિઝનની અંદર લગ્નગાળા સમય માટે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી છે, પરંતુ સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આ સોનું જે છે એ હવે વધારા બાદ સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનું જે છે એ એક જ જગ્યાએ સ્થિર થતું જોવા મળી રહ્યું છે, કારણ કે તમે જોઈ શકો છો કે સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો થયા બાદ તરત જ સોનાના ભાવની અંદર વધારો જોવા મળતો હોય છે અને વધારા બાદ ઘટાડો જોવા મળતો હોય છે. તો સોનું જે છે એ મિત્રો સતત એક ધારી રેન્જમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો થાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો ડોલર જે મજબૂત થાય અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ એવા સવાલો કરી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો ખૂબ જ ઉચ્ચ સ્તરના લોકોની પકડની બહાર જઈ રહ્યો છે, તો સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ચાંદી પણ જે છે એ મિત્રો 1 લાખની સપાટી કુદાવી ચૂક્યું હતું, જેની કિંમતોમાં પણ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે.
આજની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર એક તોલા સોનાની અંદર આજે 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં 1 કિલો ચાંદીમાં પણ આજે 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ધીમી ગતિએ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘણા બધા લોકોના પહોંચથી દૂર જતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું. Next video.